બોટાદ જિલ્લા પંચાયતના વિપક્ષના નેતા રમેશભાઈ શીલુએ ગંભીર આક્ષેપો લગાવ્યા છે કે જિલ્લામાં ફાર્માસિસ્ટની ગેરહાજરીમાં અનેક મેડિકલ સ્ટોર ચાલી રહ્યા છે, જે સામાન્ય જનતાના આરોગ્ય માટે જોખમી છે. તેમના જણાવ્યા અનુસાર ફાર્માસિસ્ટને બદલે અન્ય બિનઅનુભવી વ્યક્તિઓ દ્વારા દવાઓ આપવામાં આવતી હોવા છતાં જવાબદાર તંત્ર મૌન સેવી રહ્યું છે. આ ગેરરીતિ પાછળનું મુખ્ય કારણ જિલ્લામાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના કાયમી અધિકારીઓની ગેરહાજરી હોવાનું પણ તેમણે જણાવ્યું છે. વિપક્ષી નેતાએ તાત્કાલિક કાયમી અધિકારીની નિમણૂક કરી આવા સ્ટોરો સામે કડક તપાસની માંગ કરી છે. આમ બોટાદમાં આરોગ્ય સેવાઓ અને નિયમોના ઉલ્લંઘનને લઈને તંત્રની નિષ્ક્રિયતા સામે ગંભીર સવાલો ઊભા થયા છે.
કાલે હું બોટાદ નગરપાલિકા વિસ્તાર અને બોટાદ વિસ્તારની અંદર લોકોના જનસંપર્ક માટે નીકળ્યો ત્યારે લોકોમાંથી અને આમ મીડિયામાંથી પણ મને એવું જાણવા મળ્યું કે જે મેડિકલ સ્ટોરો ચાલે છે એમાં ફાર્માસ્યુટિકલ જે લોકો હોય છે એ એની અંદર હોતા નથી અને એમના આ બધી મેડિકલો ચાલે છે, જેના કારણે ફાર્માસ્યુટિકલ વ્યક્તિ ન હોવાના કારણે આમાં જે દર્દીઓ છે એના આના સાથે છેડા થઈ શકે છે. એટલે મારી વાત એટલી છે કે જો આવું કોઈ બોટાદ જિલ્લાની અંદર જે જે મેડિકલ સ્ટોરમાં જો ચાલતું હોય તો આની અંદર તાત્કાલિક તપાસ કરવામાં આવે અને તપાસ કરી અને આવો કોઈ મેડિકલ હોય તો એની સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવે. અને ખાસ કરીને બોટાદની અંદર આની અંદર ડ્રગ્સ ઇન્સ્પેક્ટરની પણ ક્યાંય નિમણૂક નથી, તો મારી એ પણ સરકારશ્રીને આપના માધ્યમથી વિનંતી છે કે એક ડ્રગ્સ ઇન્સ્પેક્ટર બોટાદની અંદર નીમવામાં આવે, જેના કારણે આ બધી તપાસ કરી અને આવા કોઈ જે મેડિકલો ચાલતા હોય એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી મારી માંગણી છે અને એવી મારી એવી રજૂઆત છે. કેટલાક સમયથી ચાલે છે એ મને તો ખાલી માહિતી, હું આમાં લોક સંપર્કમાં નીકળ્યો તો લોકોમાંથી મને આવી વાતો મળી છે કે આ લોકો જે મેડિકલ સ્ટોરો છે એ ભાડા ઉપર અથવા તો કોઈ બીજા માણસોને બેસાડીને ચલાવે છે. એટલે એક આ એક આરોગ્યનો પ્રશ્ન હતો, એટલે એક વાત મેં લોકોની સમક્ષ મૂકવા અને તંત્ર સુધી પહોંચાડવા માટેનો એક મારો એક આ નમ્ર એક પ્રયાસ છે, જેના કારણે લોકોના આરોગ્ય સાથે છેડા ન થાય અને લોકોને યોગ્ય દવા મળી શકે. અને જો આવું કંઈ ન ચાલતું હોય તો પણ તપાસ કરી અને યોગ્ય આમાં કાર્યવાહી કરવામાં આવે એવી એક મારી વિનંતી છે.
પૂછવામાં ગેરકાયદેસર જે મેડિકલો છે, જે ફાર્માસિસ્ટ વગર જે ચાલતા હોય તેમના વિરુદ્ધ કેવી કાર્યવાહી થવી?
આની સામે સાહેબ કડકમાં કડક કાર્યવાહી થવી પડે, કારણ કે આ સીધા લોકોનો આરોગ્ય સાથે જોડાયેલો પ્રશ્ન છે અને આરોગ્ય સાથે જોડાયેલો પ્રશ્ન હોય એમાં કોઈ જાતની બાંધછોડ કરી શકાય નહીં. આવા મેડિકલ સ્ટોરોને બેન કરવા જોઈએ, આવા મેડિકલ સ્ટોરોને દંડ કરવા જોઈએ અને એવું કામ કરવું જોઈએ કે લોકો આવા ફાર્માસ્યુટિકલ વગર કોઈ મેડિકલ સ્ટોરો ન ચલાવે એની માટેના સરકારે પ્રયત્ન કરવા જોઈએ.